ઘોઘા રોડ પોલીસે શહેરના દીપક ચોક આડોડિયાવાસ વિસ્તારમાંથી ચાર ઇસમોને 10 હજારથી વધુની રોકડ રકમ સાથે જુગાર રમતા ઝડપી લીધા.
ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથક વિસ્તારના દીપક ચોક પાસે આ ડોડિયાવાસમાં કેટલાક ઇસમો જુગાર રમતા હોવાની બાતમીના આધારે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરતા આ ડોડિયાવાસમાં આવેલ અખાડામાં ચાર ઈસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે રૂપિયા 10,300ની રોકડ સાથે દીપક કિશોરભાઈ સોલંકી, રોહિત રાજુભાઈ રાઠોડ, સબીર ઇબ્રાહીમભાઈ લાખાણી અને અજય ભૂરાભાઈ ચૌહાણને ઝડપી લઈને જુગારધારા અંતર્ગત કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
શાંતિ રાખ, આમ બધા છૂટી જાય તો આમ જગ્યાએ.
હા, વાંધો નહીં, ભલે આવી જાવ.